નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો પાક વીમાને લઈને કૃષિ મંત્રીની બેઠક. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારના પાક વીમાના રિપોર્ટને નકાર્યા બાદ કૃષિમંત્રી રાઘવજી પટેલે અધિકારીઓ સાથે આજે પાક વીમાને લઈને બેઠક યોજી છે. આ બેઠકમાં પાક વીમા અંગે ચાલી રહેલી કામગીરી પર સમીક્ષા કરવામાં આવી છે. તેમજ હાઈકોર્ટ દ્વારા રિપોર્ટ સંદર્ભે કરેલા ડાયરેક્શનની સમીક્ષા કરવામાં આવશે. આવતીકાલે દિલ્હીમાં કેન્દ્રીય કૃષિમંત્રી સાથે પણ બેઠક યોજવામાં આવશે. કેન્દ્રીય કૃષિમંત્રી સાથેની બેઠકમાં પડતર મુદ્દાને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. મિત્રો મિત્રો સાથે જો વાત કરીએ તો પાક વીમા બાબતે બે સપ્તાહમાં વધુ વિગતો આપવા હાઈકોર્ટનો આદેશ. ઉલ્લેખનીય છે કે ગત રોજ હાઈકોર્ટ રાજ્ય સરકારના પાક વીમાના રિપોર્ટને નકારી દીધા હતા. સરકારે રજૂઆત સાંભળ્યા વિના જ સર્વર બનાવ્યા હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. નવેસરથી સોગંદનામું કરવા અને બે સપ્તાહમાં વધુ વિગતો આપવા હાઈકોર્ટ દ્વારા સરકારને આદેશ આપવામાં આવી રહ્યો છે. મિત્રો સાથે મિત્રો જો વાત કરીએ તો હાઈકોર્ટના નિર્ણય પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ જણાવ્યું હતું કે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું પણ પાક વીમો નથી મળ્યો. સરકાર સામે આંકડાઓ રજૂ કર્યા પણ સરકારે ખેડૂતોને પાક વીમો ન આપ્યો. અંતે ગુજરાત હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો છે. સરકારે ગાઈડલાઇનની ઉપરવટ જઈને ટેકનિકલ સમિતિ બનાવી છે. આ ટેકનિકલ કમિટીએ વીમા કંપનીઓને બચાવવા પાક વીમાના આંકડાઓ બદલાવ્યા હતા. સરકારે પોતે જ આ સ્વીકાર્યું છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો આયુષ્માન યોજનાને લઈને મોટી જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભામાં સંબોધિત કરતા દેશના વડીલો માટે સારા સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષથી વટી ગયેલી ઉંમરના તમામ વૃદ્ધોની સારવાર મફત કરવામાં આવશે. મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સિત્તેર વર્ષ કે તેથી વધુ વર્ષના વૃદ્ધોને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રાષ્ટ્રપતિએ પણ માય ભારતનો ઉલ્લેખ કર્યો છે. આ અભિયાનમાં દોઢ કરોડથી વધુ યુવાનોએ રજીસ્ટર કરાવ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂત દેવા માફી અંગેની માંગણી.
ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે મિત્રો. સાથે મિત્રો જો વાત કરીએ તો આમાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકારે વીસથી પચીસ ઉદ્યોગપતિના આઠ લાખ કરોડના દેવા છે તે ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં દેવું માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવે છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના એક લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા છે, તો ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર જ છે. તો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલ સરકાર મોટો નિર્ણય લઈ શકે છે. વિગત મુજબ રાજ્યમાં સાદ ખેંચાતા સરકાર એક્શનમાં આવી અને સિંચાઈ તેમજ પીવાના પાણી મુદ્દે કેબિનેટમાં ચર્ચા કરાઈ. આ બેઠકમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના વિસ્તારમાં પીવાના પાણીને પ્રાધાન્ય આપવા નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણી સોર્સ ભરવાનો નિર્ણય કરાયો છે, જેમાં સૌરાષ્ટ્રને સૌની યોજનામાંથી પીવા ઉપરાંત સિંચાઈ માટે પાણી અપાશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલા સુફલા યોજનામાંથી સિંચાઈ માટે પાણી આપવાની યોજના કરવામાં આવી રહી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદીજીની ગેરંટી, વાહનો ફ્રીમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ એક જાહેરાત કરી હતી કે ત્રણસો યુનિટ મફત વીજળી અને સૌર વીજળી વિશે તમે સાંભળ્યું હશે તેવું લોકોને કહ્યું હતું. મોદીજીએ હવે પછીના મેં પ્લાનમાં તૈયાર રાખ્યા છે કે હવે તમારા વાહનો ફ્રીમાં ચાલશે, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા પર નિર્ણય લીધો છે. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવું શક્ય છે? જવાબમાં ગડકરીએ કહ્યું, સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. મારું વિઝન છે કે તમને જણાવ્યું હતું કે ભારત ઈંધણની આયાત પર સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. નાણાંના ઉપયોગમાં ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં આવશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો વીમા વગરના વાહન ચાલકો સાવધાન, રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકાર મોટી એક્શન લઈ શકે છે. હવે ગાડીઓના થર્ડ પાર્ટી વીમા હોવા જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂન ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. સાથે નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થવા પર ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીમાં ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યુ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બે લાખ રૂપિયાનો વીમો મળશે.
મિત્રો
મિત્રો, આ કાર્ડ ઉપર એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકાર વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ઘણા પ્રતિસાદો મળ્યા છે. અત્યારે આ કાર્ડ હશે તો તમને તેમાં સહાય મળશે. ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાનો અકસ્માતનો વીમો આપે છે. ઈ શ્રમ કાર્ડ ધરાવતા પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ તમે મેળવી શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પંદર હજાર રૂપિયાની સહાય મળશે.
મિત્રો.
પીએમ વિશ્વકર્મા યોજના. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લોકોને પાંચ ટકા વ્યાજ દરે સૌપ્રથમ હપ્તો એક લાખ રૂપિયાનો, બીજો હપ્તો બે લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. આ સાથે કારીગરોને પાયાની અને અદ્યતન તાલીમ આપવામાં આવશે. યોજનામાં લાભાર્થીઓને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ પણ આપવામાં આવશે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ આપવામાં આવશે. સરકાર દ્વારા અઢાર પરંપરાગત કૌશલ્ય વેપારના સમાવેશ કરવામાં આવશે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં કારીગરો અને શિલ્પકલાકારોને આપશે. તેમાં સુથાર, હોડી બનાવનાર, લુહાર, તાળા બનાવનાર, કુંભાર, શિલ્પકલાકાર, કડિયાઓ, માછીની જાળ બનાવનારા, રમકડા બનાવનારાઓનો સમાવેશ થાય છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા ખાતામાં જમા થશે. દેશમાં ઝારખંડના રાજ્ય મંત્રી ચંપાઈ સોરેન સરકારે મહિલાઓ માટે મહત્વનો નિર્ણય લીધો છે. ઝારખંડમાં મહિલાઓના એકાઉન્ટ પર દર મહિને એક હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. રાજ્ય સરકારની આ યોજનામાં આડત્રીસથી ચાલીસ લાખ મહિલાઓને ફાયદો થવાનો છે. ઝારખંડ સરકારે ખૂબ જ જલ્દીથી પશ્ચિમ બંગાળમાં લક્ષ્મી ભંડાર યોજનાની જેમ મહિલાઓને આર્થિક સહાય ઉપલબ્ધ કરાશે. મળતી માહિતી મુજબ આ યોજનાનું નામ મુખ્યમંત્રી બેન બેટી યોજના રાખવામાં આવ્યું છે. રાજ્યમાં એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે આ યોજના હેઠળ સરકાર મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે, પરંતુ એ માટે નાણાં વિભાગ અને કેબિનેટની મંજૂરી જરૂરી છે. બીજી બાજુ જો મુખ્યમંત્રીએ વાત કરીએ તો મહિલા બાલ વિકાસ અને સામાજિક સુરક્ષા વિભાગની સમીક્ષા હેઠળ દરમિયાન આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે.
પચીસથી પચાસ વર્ષની જૂથના તમામ શ્રેણીના ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને નાણાકીય સહાય મળી રહેશે.
મોદી
મોદીજીની કેબિનેટમાં મોટો નિર્ણય. મોદીજી કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. કેબિનેટની મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ચૌદ પાકો માટે એમએસપી મંજૂરી કરાઈ છે. ડાંગરની એમએસપીમાં ત્રેવીસો રૂપિયા, મગની એમએસપીમાં છેતાલીસો રૂપિયાના પાર. સરકારનો ઉદ્દેશ દેશમાં કઠોળના આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ મહત્વનો નિર્ણય લેવાશે. ખેડૂતો પર ફોકસ ફોકસ રહેશે. બે લાખ નવા વેરહાઉસ બની રહ્યા છે. ખાતરમાં ભાવ નીચા રાખવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રાશન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમનું રેશનિંગ અનાજ આપવામાં આવશે. તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં જે કુટુંબો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતા હોય તો તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગ દ્વારા દરજ્જો જાહેર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા દસ હજાર હતી, તે હવે વધારીને પંદર હજાર કરવામાં આવી છે. સાથે મિત્રો, આધાર કાર્ડને લઈને નવા નિયમો આવ્યા છે. યુઆઈડીએના જણાવ્યા અનુસાર આધાર કાર્ડ ધારકો તેમના જીવનકાળમાં બે વાર જ પોતાનું આધાર કાર્ડ અપડેટ કરી શકે છે, તેમાં નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેમના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જાતિ અપડેટ કરાવી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં સરનામું અપડેટ કરવામાં કોઈ મર્યાદા નથી. કોઈપણ વ્યક્તિ આધાર કાર્ડમાં ફોટો અપડેટ ગમે ત્યારે કરાવી શકે છે, તેની પણ સમય મર્યાદા નથી. મિત્રો, પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. મિત્રો, ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય. આ બંનેમાંથી તમને કઈ લાગુ પડશે તેમના વિશે વાત કરીએ તો યોજના નંબર એક, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ, જેમાં એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં પહેલો હપ્તો સાઠ હજારનો, બીજો હપ્તો ચાલીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે, ત્યારબાદ તમારા બેંક અકાઉન્ટમાં પૈસા જમા થઈ જશે.
આગળના સમાચાર.
સમાચારની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે પંદર લાખ રૂપિયાની સહાય, આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશમાં ખેડૂતો પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને છે તે ઉત્પાદક સંગઠનમાં પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. દેશભરમાં ખેડૂતોને નવા કૃષિ વ્યવહાર શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે અગિયાર ખેડૂતોને સાથે મળીને સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટિંગ ઓફિશિયલની વેબસાઇટ પર જઈને તમારે રજીસ્ટર કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો દૂધ, શાકભાજી અને અનાજમાં મોંઘવારીના ઝપટમાં તમામ પ્રયાસો છતાં ખાદ્ય પદાર્થોની છૂટક આવક વધી રહી છે. શાકભાજી, દૂધ, અનાજના ભાવ આસમાને.
ગયા વર્ષે દુષ્કાળ, અતિવૃષ્ટિ અને ઓછા વરસાદના કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો હતો. ગયા વર્ષમાં નવેમ્બરથી સ્થાનિક વાર્ષિક ફુગાવો આઠ ટકા રહ્યો હતો. દક્ષિણ પશ્ચિમ ચોમાસું નબળું પડવાના કારણે વરસાદ ઘટ્યો હતો, જે જોતા સક્રિય રીતે આગળ વધે છે અને જુલાઈથી વરસાદ પડે તો ઓગસ્ટ સુધી શાકભાજીના ભાવ ઘટી વધી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશમાં ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસિંગ મશીન પર બે લાખ અને પચાસ હજાર રૂપિયાની સબસિડી આપે છે. કેન્દ્રીય આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ સાઠ ટકા ખેડૂતોના નાના અને શ્રીમંત જમીન ધારકો છે. સ્વાભાવિક રીતે તે આવક પણ ઘણી ઓછી હોય છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને શ્રીમંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિના અને જનજાતિના ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ બજેટ દરમિયાન કહ્યું છે કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભા કરવા પર પ્રતિબદ્ધ છે. દેશમાં કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટ લગાવવામાં આવી રહ્યા છે. બજેટ બે હજાર ચોવીસમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા ઉત્પન્ન કરવામાં આવશે. તેમજ તમને જણાવી દઈએ કે તમને દર મહિને પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત થશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી છે તે વિતરણ કંપનીઓને વેચી દેવામાં આવશે. ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાફ કટર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવશે. તેનાથી તેઓ પાકને કાપણી કરવામાં મદદ કરશે. ચાફ કટર એક એવું મશીન છે કે જેનો ઉપયોગ ઘાસ, કઠોળ, છોડ, મકાઈ વગેરેના નાના ટુકડા કરવામાં આવશે અને આ ટુકડા પશુઓને ખવડાવવામાં આવે તેથી તેમને સરળતાથી પચે છે અને આમાં તેમનું સ્વાસ્થ્ય પણ સુધારો થાય છે. ચાફ કટર યોજનામાં ખેડૂતોને મશીન ખરીદવા માટે આર્થિક સહાય મળે છે, જેમાં પચીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. મગફળીની ક્વિન્ટલ સાથે જાડી મગફળીના પણ સત્તરસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળીના ખેડૂતોના ભાવ અગિયારસોથી લઈને તેરસો વીસ રૂપિયા સુધી ભાવ મળ્યા છે, જ્યારે ઝીણી મગફળીના ભાવ ચૌદસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, જેમના ભાવ છે તે એક હજારથી લઈને બારસો ચાલીસ રૂપિયા સુધી ભાવ મળ્યા છે. માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાંની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાંની ત્રણસો ને વીસ ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. મરચાંના ભાવ પણ ખેડૂતોને તેરસોથી લઈને ચોત્રીસો રૂપિયા સુધી મળ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવની અંદર એક નજર કરીએ તો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું આઠસો દસ રૂપિયા મોંઘું થઈને તોતેર હજાર રૂપિયાને પાર પહોંચ્યું છે દસ ગ્રામ, જ્યારે બાવીસ કેરેટ સોનું સડસઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ભાવ પહોંચી રહ્યા છે. તો ચાંદી પંદરસો રૂપિયા મોંઘી થઈને ચોરાણુંસો રૂપિયા પ્રતિ કિલો ભાવ બોલાઈ રહ્યો છે. આમ ગઈકાલે પણ સોના ચાંદીના ભાવમાં સુધારો વધારો થતો રહ્યો છે.
મિત્રો, તેલંગાણામાં ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન, વ્યવહારમાં સંપૂર્ણપણે છે તે પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગચાળામાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા, પાન મસાલા, તમાકુ નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક સાબિત થતું હોય છે. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રાજ્યમાં કેવું રહેશે ચોમાસું, અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલે અષાઢી બીજના દિવસે થયેલા વીજળી પરથી કેટલો વરસાદ પડશે તેમની આગાહી કરી છે. તે મુજબ આકાશમાં વાદળો છે. અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, તેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. તારીખ નવ, દસ અને અગિયાર જુલાઈએ ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં એક ઇંચથી પણ વધુ વરસાદ વરસી શકે છે. સત્તર જુલાઈ પછી રાજ્યમાં સારા વરસાદનું અનુમાન તેમના દ્વારા લગાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ, અમિત શાહ કરશે જાહેરાત. મોંઘવારીના મારથી ખેડૂતોને બચાવવા અને તેમને ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ બે હજાર પચીસનું આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કર્યું છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહી છે. મિત્રો, હવે ખેડૂતોને મળશે અડધી કિંમતે ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને સફળતા મળી છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ ડીએપી ખાતરની કિંમત છસો રૂપિયા હશે, જેમાં પાંચસો રૂપિયા ગ્રામ ડીએપી ખાતરની પ્રવાહી ઉપલબ્ધ રહેશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતર